આવો
અરે રડાય નહીં ભાઈ એમાં,
મારું મારું જીરું,
અરે રડાય નહીં એમાં, થવાનું હતું થઈ ગયું મળી.
મારું જીરું, બાપા આ મરી ગયો, મારું જીરું વયો ગયો.
અરે રડાય નહીં, અરે રડાય નહીં મળી,
બેન, મારે આમાં શું કરવું?
અરે રડાય નહીં, પણ
એ તો રડું નહીં તો હું કરું?
ખાવાનું હતું થઈ ગયું ભાઈ.
મારું જીરું, મારું જીરું પતી ગયું બાબા.
અરે રડાય નહીં, ખાવાનું હતું થઈ ગયું.
એ મારું જીરું.
કેમ કરતા થયા?
કઈ વાંધો નતો ભાઈ, હરકે હરકું ઉગી ગયું. દવા નાખી ભાઈ કેટલી, પાંત્રીસ ચાલીસ હજાર ને તો દવા જોઈ, દવામાં બાકી નથી રાખી,
હા,
પણ રિકવરી જ ન આવી. છેલ્લે તો આખું બધું પતી ગયું, નોધારા મૂકીને વયો ગયું ભાઈ.
તો કોક કોક દાણા તો દેખાય હો.
એમાં કોટા છે મારા વાલા, કોટા.
હવે રડોમાંથી થવાનું હતું તો થઈ ગયું.
હવે આનું મારે શું કરવું? કેટલા બાકી વાળાને મેં કીધું તું કે મારા જીરામાંથી લઈ જાયજો.
આવતા જીરામાં દઈ દેજો.
હવે બાકી વાળા કોઈ ધક્કો ન કરતા મારા ભાઈ, અહીંયા કઈ નથી થયું ઢોકરું એ.
આથી ઘઉં વાવી દીધા હોત તો જીરા કરતા મળી.
અરે ભાઈ, મારા બાપા તો ઘઉંનું જ કહેતા હતા, પણ મનોજ હાવ એલો સોરની વાદી સૈણા ઉપાડવા ગયો અને જીરું વાવ્યું, પથારી ભરી ગઈ.
હા,
તમને આ ઓલા બાર
આના કરતા ઘઉં હોત તો સારા કરતા.
હે હા, હું કહું બાપા બાર હજાર ભાવ આવશે ને મણનો તો માગે ને બધીને દઈ દે હું, પણ
હજારની લાલે સાહેબ, બાર હજાર.
હવે માગે એને શું કહીશું?
માગે એ હવે ભૂલી જાય હપ્તે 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 હપ્તે.
હપ્તે હપ્તે.
હા
હા હાલો,
આમાં દાણા તો સારા છે હો Arshibhai.
કાણી ગયો તો ભાઈ એક ઠેકાણે
હા
એ ભાઈ આમાં કઈ નથી,
આ જીરાને ખરખરે આવ્યો હતો ભાઈ એક ભાઈને.
હા, ખરખરે છે.
આ શાકમાં નાખવાનું નહીં થાય.
હા, બીજે બધે ઘેરા બહુ સારા છે જીરાના.
હા, બીજે બે ઠેકાણે વખણાય જીરા, પણ એ રેહે નહીં. કારિયાના ને પીરિયાના ને વાવડ સંભળાય એમાં એ એમાં લગભગ બધું ધોરું થઈ જાય જીરાવાળાનું બધાયનું.
અરે
માંડવીમાં થયું હતું ને એમાં જ આ જીરામાં થઈ જવાનું છે.
હા, બધીની પડી લીધી.
હા, બધીની પરિસ્થિતિ
તો આ જીરામ ભાગ્યા શીખક ના રાખાય એનું શું થાય?
એ બધાયનું ધોરું થઈ જાય, દવા ના થાહે નહીં.
આમાં તમારે શું કઈ દવા દારૂ ના થઈ ગયા?
પિસ્તાલીસ હજારની દવા જોઈએ આમાં, તો એ કંઈ રિકવરી ન આવી.
થઈ ગયા હે કે એટલા
આમાં શાકમાં નાખવામાં નથી લે. આ તો કોઈક ભરી જાય તો થાય ભૂકી આ હોટલ વાળા.
ભૂકી પણ જાજી નહીં થાય ને
આમાં કંઈ નહીં થાય ભાઈ, મરાઈ ગયા. હે ભગવાન, લેણાવાળા કોઈ ન આવતા.
આને કાઢીને હવે બીજું કંઈક વાવી દો, બાજરો કે આ કે તૈલ કે
હવે મારા બાપાને વાત કરું, ગાંજો વાવી દઈ.
ગાંજો હારો.
હા, આમે નિર્બો.
હા
નેરવો નહીં.
હા
પોલીસ વાળાના હાથમાં આવી બહુ નેરવો, કઈ કા નેરવા થઈ ગયા
હા હા, એ તો ભાગની વાત છે ભાઈ, પછી હાલી જાય તો હાલી જાય.
બધા ખાઈ ગયા. હમ હમ
હા હા
હા, તો આ બિસાડા માગે ને દેવાઈ જાય.
મારે તો માગે એને બધી દેવાય.
પાડોશી હારા હોય તો નો વાંધો આવે.
હા, ના રે ના ભાઈ, પાડોશી તો કોઈ બોલે એવા નથી બિસાડા. હવે ભગવાને ભગવાન. બીજું કોઈ કેમ ન આવ્યું તમારા ગામમાંથી?
હમ
અમારા ગામમાં બીજા કોઈને જીરા નહીં, ગામમાં બીજા કોઈને જીરા નહીં.
બીજું કોઈ કેમ ન આવ્યું? હા હા હા, આ એટલા જ છે જીરાવાળા.
જીરાવાળા એટલા જીરાવાળા એટલા
તો તમારે ત્યાં કેદી રાખવાનું છે હવે?
હવે માતાજી કરે.
મારે રોગ આવે તઈ આવું બધું થાય તઈ અહીંયા રાખ્યું આપણે.
હજી આમ ક્યાંય દેખાતો નથી ઝીણો મોટો?
વાવડે તો ખરો.
વાવડે ને ક્યાંક ક્યાંક છે.
ધીરો ધીરો આવે. હા, તો ટપાલ લખજો ને, આવી જાઉં અમે.
લગભગ તો લખવી જ જોહે,
હા,
આ નવી રાખ્યું કે આ સેટે પલ્લેથી આવ્યા હો?
એટલે આવ તમે તો નવીન ઢિયાનું જ ખાવ કે બીજું કઈ છે?
નવી ધ્યાન.
નવીન ધ્યાન પાલેથી આવ્યો.
નવીન ઢિયાનો ધારો જ મેં કાઢી નાખ્યો અહીં, મારે તો હું હાલતું જ હોય.
હા,
હા, માંડવી માન, ઘઉં માન, જીરા માન,
અમારે છે એટલે કહું.
અહીંયા હાવ કોરાડું બધું કાઢી નાખ્યું, ચાલતું એ.
તો સા પાણીનું કઈ કરે.
પાણી એ નહીં, સાય એ નહીં, કઈ નહીં, હાલતી ના થાવ.
કઈ નહીં.
હાલો હાલો જઈએ, હાલો.
હા, એમ.
અહીંયા કોઈ દી આવ્યા ને ખરે ખરે હાલી નીકળ્યા નવીન ઢિયાનું, ઓયલું, ફલાણું, ઢીકડું, આવતા નહીં અહીંયા કોઈ દી.